Welcome friends, welcome back to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું ઘઉંના ફાડાની ખીર બનાવીશું. એકદમ ઓછા દૂધની જરૂર પડે છે અને ઘઉંના ફાડા જ્યારે આપણે એની ખીર બનાવીએ છીએ ત્યારે કેવી રીતે એની ખીર બનાવવાની એકદમ સરળ રીતે અને ઘઉંના ફાડા શેકાય કેવી રીતે, કેવી રીતે ખબર પડે કે કઈ કઈ રીતના શેકાવા દેવાના, બધી જ ટિપ્સની સાથે આજે આપણે રેસીપીની શરૂઆત કરીશું. પણ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. મિત્રો, તો ઘઉંના ફાડાની ખીર બનાવવા માટે એક વાટકી ઘઉંના ફાડા, માપ પ્રમાણે 2 વાટકી પાણી, કાજુ કિસમિસ અને બદામ, એક વાટકી દૂધ અને પ્લસમાં જે ફાડા શેકવા માટે લીધેલું ઘી. હવે સૌ પહેલાં આપણે અહીંયા તો ખીર છે એ કુકરમાં બનાવવાના છીએ અને એકદમ સરળ રીતે બનાવીશું અને ઝડપથી બનશે અને ખૂબ ટેસ્ટી બનશે. તો એના માટે એક કુકર લઈ ધીમા ગેસની ફ્લેમ ઉપર એક ચમચી આપણે ઘી એડ કરી દેવાનું છે. અહીંયા જ્યારે પણ આપણે ઓરમું બનાવીએ ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન એ રાખવાનું કે ઓરમા માટેનું જે ઘી મૂકી અને જે ઘઉંના ફાડા છે ને એને એકદમ સરસ રીતે શેકાવા દેવાના, તો જ એ સરસ એવા ટેસ્ટી બને છે. તો અહીંયા ઘી ગરમ કરવા મેં મૂકી દીધેલું છે અને કાજુ, બદામ અને કિસમિસ ઝીણી સમારેલી એડ કરેલી છે અને સાથે જ મેં ઘઉંના ફાડા પણ ઉમેરી દીધા છે. બે સામગ્રી સાથે એડ કરવાનું કારણ એ છે કે બેની સુગંધ છે ને એકદમ સરસ આવે છે અને આપણી ખીર છે ને એકદમ ટેસ્ટી બને છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ઘઉંના ફાડાને શેકાવા દેવાનું છે. ઘઉંના ફાડા જો સરસ રીતે શેકાઈ જશે ને તો એની ખીર એકદમ સરસ બનશે. આ જ રીતે જો તમે એકલા પાણીમાં તમે જે ઘઉંના ફાડાનું ઓરમું બનાવો ને તો એ પણ એકદમ સરસ બને છે. પણ એના માટે પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે ઘી એડ કર્યા બાદ ઘઉંના ફાડાને એકદમ સરસ રીતે શેકાવા દેવાના છે. હવે અહીંયા આપણે ખ્યાલ કઈ રીતે આવશે કે ઘઉંના ફાડા શેકાઈ ગયા છે? તો ઘઉંના ફાડાને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પહેલાં વહેલાં તો એને શેકાવા દેવાના છે. એ જ્યારે પણ શેકાઈ જશે ને એટલે ઘઉંની કણીઓ જો આપણે એડ કરી ત્યારે અલગ દેખાતી હતી, પણ અહીંયા આપણે જોશું કે જ્યારે પણ આ જે ઘઉંના ફાડા છે એ શેકાઈ જાય છે ત્યારે એનો આખો કલર જ ચેન્જ થઈ જાય છે. કલર ચેન્જ થઈ જાય છે એટલે કે જનરલી આપણે લોટ શેકતા હોય ત્યારે લોટ છે એ બદામી કલરનો થઈ જતો હોય છે, પણ ઘઉંના ફાડા જ્યારે આપણે શેકીએ છીએ ને ત્યારે એનો કલર કંઈક અલગ જ થઈ જાય છે. કેવો કલર થઈ જાય છે આપણે જોઈએ આપણે. જો આને આ રીતે એકદમ સરસ રીતે શેકાવા દેવાના છે અને ઘીમાં આપણે જ્યારે પણ આ ઘઉંના ફાડા શેકીએ છીએ ને ત્યારે એનો કલર છે ને એકદમ વ્હાઈટ થઈ જશે. તમે જોજો, કણીઓ એકદમ સરસ એવી વ્હાઈટ દેખાવા માંડે ને ત્યારે આપણે સમજી જવાનું છે કે આપણા ઘઉંના ફાડા છે એ સરસ રીતે શેકાઈ ગયા છે. પણ ગેસની ફ્લેમ તો ધીમી જ રાખવાની છે, તો જ આપણા જે ઘઉંના ફાડા સરસ શેકાશે અને તો જ એ ઓરમું અથવા તો જ્યારે તમે ખીર બનાવો એ ખીર એકદમ સરસ બનશે. જો અહીંયા હું તમને જરૂરથી બતાવીશ તવીથામાં લઈને. જો ઘઉંના ફાડા છે આપણે એડ કર્યા ત્યારે અલગ દેખાતા હતા, પણ અહીંયા જો શેકાઈ ગયા બાદ એ વ્હાઈટ કલરના થઈ ગયા છે, એટલે આપણે સમજી જવાનું છે કે ઘઉંના ફાડા શેકાઈ ગયા છે એકદમ સરસ રીતે. તો ફરીવાર આ રીતે આપણે બધું હલાવી લેશું, જેને કારણે ઘઉંના ફાડા છે એ કુકરમાં બિલકુલ પણ દાઝે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને ઘઉંના ફાડા જ્યારે શેકાશે ને ત્યારે એની સાથે સાથે જ કાજુ, બદામ અને કિશમિશ પણ સરસ રીતે શેકાઈ જાય છે, તો એનો ટેસ્ટ છે ને એ પણ એકદમ સરસ આવે છે. હવે આપણે બધી સામગ્રી સરસ રીતે શેકાઈ જાય એટલે એની અંદર આપણે પાણી અને દૂધ બે વસ્તુ એક જ સાથે ઉમેરી દઈશું. તો પહેલાં વહેલાં આપણે એક વાટકી ભરીને દૂધ લેવાનું છે. જે વાટકી ભરીને તમે ઘઉંના ફાડા લીધેલા છે એ જ વાટકીના માપથી આપણે દૂધ લઈ લેવાનું છે. તમારે વધુ દૂધ એકલા દૂધમાં જ જો ખીર ચોળવવી હોય તો તમે એ પણ લઈ શકો છો. પોણી વાટકી ભરીને મેં અહીંયા ખાંડ લીધેલી છે અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો અહીંયા તમારે ઓરમું બનાવવું હોય તો તમે એકલું પાણી એડ કરી શકો છો, પણ આપણે અહીંયા ખીર બનાવી રહ્યા છીએ એટલે મેં એ પ્રમાણે દૂધ એડ કરેલું છે, જેનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે. ત્યારબાદ જે વાટકાના માપથી આપણે ઘઉંના ફાડા લીધા હોય એ જ વાટકાના માપથી આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા 2થી 3 વાટકા ભરી અને આપણે પાણી એડ કરી શકાય, કારણ કે એક વાટકું આપણે દૂધ લીધેલું છે તો 2 વાટકી ભરીને હું અહીંયા પાણી એડ કરી રહી છું અને એક વાટકી દૂધ લીધેલું છે. ટૂંકમાં એક વાટકી ઘઉંના ફાડા હોય તો સામે 3 વાટકી પાણી આપણે લેવાનું, કે જેને કારણે ઓરમું છે આપણું એકદમ સરસ ટેસ્ટી બને. અને અહીંયા આપણે ખીર બનાવી રહ્યા છીએ તો અહીંયા આપણે દૂધ એડ કરેલું છે, તો ખીરમાં ટેસ્ટ સારો એવો આવે એ માટે થઈને આપણે એની અંદર જાયફળ ખમણીને એડ કરી દઈશું અને એની જ સાથે તમે એલચી પણ ખાંડીને એડ કરી શકો છો, કે જેનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે. અહીંયા આપણે દૂધ અને પાણી બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એટલે સાથે એલચીનો ભૂકો પણ એડ તો કરી જ દીધેલો છે, પણ બધું ફરીવાર આપણે હલાવી લેશું. જો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે ઢાંકી અને ખીરને થાવા દેશું. મિત્રો, આ એકદમ સરસ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. તો ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે 1થી 2 વિસલ થવા દેશું. 2 વિસલ આપણી થઈ જાય એટલે ઠંડુ કુકર પડે એટલે આ રીતે ખોલીને આપણે જોઈ લેવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી ખીર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. ઘઉંના ફાડાની ખીર એકદમ ટેસ્ટી બને છે અને જો સગર્ભા સ્ત્રીને જો આ રેસીપી બનાવીને દેવામાં આવે ને તો એના બાળક અને એના માટે ખૂબ જ હેલ્ધી સાબિત થાય છે મિત્રો. તો આ ઘઉંના ફાડાની ખીરની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને રેસીપી જો ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.